ગુજરાતમાં ચૂંટણી આવતાની સાથે જ ક્યાંક રાજકારણમાં ગરમાવો દેખાતો હોય છે, ત્યારે હવે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. ખાસ કરીને ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી યોજાવાની છે અને કુલ એક્યાસી લાખ મતદારો છે તે પોતાનો મત આપવાના છે. વિગતે વાત કરીએ તો ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાંથી ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી, જ્યારે ત્રણસો ને ત્રેપન ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે મતદાન થઈ ગયું છે. આ સમગ્ર ચૂંટણીમાં કુલ એક્યાસી લાખ મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ગામ માટે યોગ્ય સરપંચ ચૂંટશે. ગુજરાતમાં કુલ ત્રણ હજાર છસો ને છપ્પન સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાવાની છે અને ખાસ કરીને મતદાન છે તે વહેલી સવારે સાત વાગ્યાથી જ શરૂ થઈ ગયું છે અને સાંજે છ વાગ્યા સુધી યોજાવાનું છે. બાવીસમી જૂન રવિવારે ગુજરાતમાં કુલ ત્રણ હજાર ત્રણસો ને છપ્પન સરપંચ પદો માટે સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં રાજ્યના ત્રણ હજાર ને પાંચસો એકતાલીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને ત્રણસો ને ત્રેપન ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીમાં કુલ એક્યાસી લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે છે અને ખાસ કરીને ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ચૂંટણી પંચ દ્વારા સમગ્ર રાજ્યમાં કુલ દસ હજાર ચારસો ને ઓગણએંસી મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન સવારે સાત વાગ્યાથી શરૂ થઈ ગયું છે અને તે સાંજે છ વાગ્યા સુધી થવાનું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ સાતસો ને એકાવન ગ્રામ પંચાયતો થઈ છે, સંપૂર્ણ બિનહરીફ થઈ ચૂકી છે અને